રાજેન્દ્રસિંહ રાણા સાહેબને કે તેઓ પ્રાસંગિક પ્રવચન માટે પધારે. જોરદાર તાલીઓથી સ્વાગત કરીએ રાજેન્દ્ર સાહેબનું.
શકતા એ કદાચ બીજી જ્ઞાતિ નહીં ખબર હોય, પણ આપણે સૌ સારી રીતે જાણીએ છીએ.
પ્રમુખશ્રી એમને પણ અહીંયા પધાર્યા છે અને બધા મહાનુભાવો છે અહીંયા, કોઈ મારી માટે નાનું કે મોટું નથી, કારણ કે હાથ
રોટી અને બેટી આપણે લોકો વધારે આહત્ય થયા છીએ. મને પણ દુઃખદ આશ્ચર્ય થયું છે કે આ આના મોઢેથી કેમ નીકળી ગયું, કેવું નીકળ્યું. આપણે ત્યાં આપણા માટે જો આપણે ટક્યા હોઈએ આટલા વર્ષોથી, ઓછામાં ઓછા દસેક હજાર વર્ષથી તો સાહેબ આ દેશ ઉપર આપણે નાના મોટા રજવાડા તરીકે રાજ કરીએ છીએ, ઓછામાં ઓછા 10,000 વર્ષ થયા સાહેબ. અને એમાં આપણે કાયમ આપ્યું છે, આપણે માથા પણ આપ્યા છે અને એકલા આપણે આ એકલપણને નથી કર્યું, એકલ હુડા નથી આપણે. શું કામ? સમાજના બધા અઢારે વરણને હારે રાખીને ચાલવાની ક્ષમતા, તાકાત અને હિંમત જો કોઈનામાં હોય તો એ આપણા રાજપૂત સમાજમાં છે. અને એમાં આપણા માન, આન, બાન અને શાન સમાન આપણી માતૃશક્તિ અંગે જે એમણે ટિપ્પણી કરી એ આપણા હૃદયમાં સોંસરવી ઉતરી ગયેલી છે. અને એટલે આપણે આ આંદોલન અને બાકીની આપણી માગણીઓ કરીએ છીએ. સમાજના એક ભાગ તરીકે, અભિન્ન ભાગ તરીકે હું આજે અહીંયા આવ્યો છું અને સમાજ આજે જે આંદોલનના માર્ગે છે અને એના પછી સંકલન સમિતિ આપણી જે છે એ સંકલન સમિતિ આખી પરિસ્થિતિનું આકલન કરી અને જે નિર્ણય લેશે, જે આજે વાસુદેવભાઈએ એક ટીવી ચેનલ ઉપર કીધું જ છે, સંકલન સમિતિના આપણે કન્વીનર છે, સમગ્ર ગુજરાતનો જે નિર્ણય હશે એ આપણને બધાને મંજૂર રહેશે, માન્ય રહેશે એવું એમણે કીધું છે. આશા રાખું સુખદ પરિણામ આપણને સૌને મળે. ધન્યવાદ.
ભાવનગર જ્યારે 562 રજવાડાનું એકત્રીકરણ કરવાનું હતું ત્યારે એને કોઈ રજવાડા દેવા તૈયાર નહોતું. સૌથી પહેલા એ ભાવનગર પાસે આવ્યા ને ત્યારે ગળગળા થઈ ગયા હતા, કોઈ રજવાડા નથી દેતા રાજા, હે કે કોઈ રજવાડા નથી દેતા. ત્યારે કૃષ્ણકુમારસિંહજીએ, આજે પાછી એની પુણ્યતિથિ છે કૃષ્ણકુમારસિંહજીની, ત્યારે કૃષ્ણકુમારસિંહજીએ કીધું તું કે આય સરદાર મૂંઝાતો નહીં, હે કે મારી પાસે તો ખાલી 1800 પાદર જ છે, જો 562 રજવાડા હોત ને તો એ પણ આ દેશને એકત્રીકરણ કરવા માટે હું હસ્તે મુખે દઈ દે ભલા માણસ. હે, આ ભાવનગર છે, આ ગોહિલવાડ છે. અરે એમ ઉડે નહીં કાંઈ કરે દુનિયામાં, કરે ગાય ગાય ફાઈ ફાઈથી ઘડીક શણગાર મર્દો નો સજી લ્યો તો મજા આવે. અને મજા તો કાંઈક ઓર જ આવે દાદ, જ્યારે કાયર વેચ મૂકો અને કદંબે કાળની હામા ડગલા ભરી લ્યો તો મજા આવે. અને આજે બધા કાળની સામે ડગલા ભરવા આવ્યા છો. હે, આપણે કાંઈ કોઈ પક્ષ હારે લેવા દેવા નથી કે કોઈ પાર્ટી હારે લેવા દેવા નથી, ફક્ત ને ફક્ત માત્ર ને માત્ર Parshottam rupala હારે આપણે લેવા દેવા છે કે સાહેબ એને ઈ જણાવો એ કે જ્યારે 562 રજવાડા એક કરવાના હતા ને ત્યારે અમારા રાજપૂતોએ બલિદાન દીધું હતું, એમના અહીંયા નથી થયો આ દેશ એકત્રીકરણ. હે.